નખત્રાણાનું હરિપુરા ગામ પાવરપટ્ટીનું અંતરિયાળ ગામ છે. હરિપુરાની આ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત ઘણા બાળકો હોંશભેર શાળામાં દાખલ થયા, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે હરિપુરાનો એક પણ વિદ્યાર્થી આ શાળામાં અભ્યાસ કરતો નથી. માંડ 142 લોકોની વસ્તી ધરાવતા હરિપુરા ગામમાં એક સમયે ખેતી માટે મીઠું પાણી મળી રહેતું હતું, પરંતુ છેલ્લા 10 વર્ષમાં ખારું પાણી નીકળતા ગામના મોટાભાગના લોકો હરિપુરામાંથી સ્થળાંતર કરી ગયા છે, જેના પરિણામે ઘાટ એવો થયો છે કે હાલમાં હરિપુરાની પ્રાથમિક શાળામાં આ ગામનો એક પણ વિદ્યાર્થી ભણતો નથી. જે 192 વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ કરે છે તે બધા જ પાસેના નિરોણા ગામના છે.
આ શાળા પ્રત્યે લોકોનો જે સહકાર જોઈએ, ભાગીદારી છે, એ મોટા પ્રમાણમાં અમને મળી રહે છે અને એને લીધે ગામમાં વસ્તી ન હોવા છતાં પણ અમારા આજુબાજુના જે વાડી વિસ્તાર છે અને ગામ છે એમાંથી લગભગ 185થી 86 બાળકો આ શાળાની અંદર શિક્ષણ લઈ રહ્યા છે.
અંતરિયાળ વિસ્તારની આ શાળામાં શિક્ષકનો પૂરતો સ્ટાફ છે, સાથે શાળામાં 11 જેટલા કમ્પ્યુટર પણ છે. અહીં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા હતી, તે પણ એક દાતાના દાનથી હલ થઈ ગઈ છે. અંતરિયાળ વિસ્તાર છતાં આટલી સારી સવલતોવાળી આ શાળામાં આસપાસના ગામના ઘણા બાળકો હોંશભેર ભણવા આવે છે. હરિપુરા અને પાસે આવેલા નિરોણા ગામના લોકો આ શાળાનો વિકાસ થાય તે માટે સતત રસ લઈ રહ્યા છે, જેમને શિક્ષણ સ્ટાફનો સુંદર સહકાર મળી રહ્યો છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Nakhatrana.